કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે 7/11/2025 અને વાર થયો મિત્રો આજે શુક્રવારનો દિવસ. વીકલી ટ્રેડિંગ સેશનનો આજે છેલ્લો દિવસ. મિત્રો, વીકલી ટ્રેડિંગ સેશનના છેલ્લા દિવસે આજે બ્લેક ફ્રાઈડે તરીકે ખુલે એ ટાઈપના અણસાર દેખાઈ રહ્યા છે. બજારની ગિફ્ટ નિફ્ટી 129 અંક માઇનસ બતાવી રહી છે, ખરું ને? એટલે બજાર અત્યારે માઇનસ ખુલે એવા અણસાર દેખાઈ રહ્યા છે. જ્યાં પણ મોકો મળે, જ્યાં સારા શેર્સ મળે ત્યાં તમે તક ઝડપવાની છોડતા નહીં. સારી વસ્તુ હંમેશા પોતાની જોડે થોડી થોડી કરીને લેવાની. તમારે 50,000 રોકવા હોય તો 50,000 એક સામટા નહીં રોકવાના. 5,000, 10,000, 5,000, 10,000, જ્યારે ડીપ મળે ત્યારે લો, જ્યારે ડીપ મળે ત્યારે લો અને સારી રીતે ઇન્વેસ્ટ કરતા રહો. સારા સ્ટોક્સની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરતા રહો, વૈવિધ્યપૂર્ણ પોર્ટફોલિયો બનાવતા રહો, આ જ રીતે કામકાજ કરતા રહો અને બજારને સ્ટીકીથી એકદમ પકડીને રાખો. બજાર જોડે ચોંટેલા રહો, છોડવાનું નથી બજારને. બજાર ભલે આપણને હલાવે, આમ ડોલાઈ નાખે, પણ આપણે હલવાનું નથી, આપણે પકડીને બેસી રહેવાનું. અને બે વસ્તુ ધ્યાન રાખવાની, પછી આપણે બીજી બધી વાતો કરીએ. બે વસ્તુ ધ્યાન રાખવાની કે બજારમાં ઘટાડો આવે ને ત્યારે રાજી થવાનું, ખુશ થવાનું કે ભાઈ હેડો નીચે આવે છે તો કંઈક લેવા તો મળશે. બજાર ઉપર જાય ત્યારે દુઃખી થવાનું, સાલું શું વેચવું, બજાર ઉપર ગયું હવે મારે શું વેચવું આમાંથી, એ પાછું ટેન્શન, ખરું ને? એટલે બંને રીતે એન્જોય કરવાનું, કોઈ જ રીતે ગભરાવાની જરૂર નથી. કારણ કે બજાર છે એક સાયકલ છે. તમને કાયમ કહું છું, બજારમાં એક સાયકલ ફરતી હોય છે. સાયકલ હંમેશા પેડલ નીચે જાય, ઉપર આવે, નીચે જાય, ઉપર આવે. વરસ વરસ સુધી પેડલ નીચે રહે. ઘાટ આવે ને તો બબે ત્રણ ત્રણ વર્ષ સુધી પેન્ડલ જે આપણું હોય ને આમ, એ અહીંયા ને અહીંયા ચોટેલું રહે, આમ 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 નીચે હલ્યા કરે, પછી ઉપરની સાઈડે જાય. અને 2-3 વર્ષ જે નીચે પેન્ડલ રહે ને એમાં જ લોકો કંટાળી નીકળી જાય. જે નવા રિટેલ ઇન્વેસ્ટરો હોય ને એ તો બાપડા થાક્યા પાક્યા લોથપોથ થઈને નીકળી જાય.
ખરું ને મિત્રો? એટલે આ બધી વસ્તુ બનતી હોય છે, એટલે ધ્યાન રાખવા જેવું છે. હંમેશા શાંતિથી, કુલ માઇન્ડથી અને બજારને ચોંટીને પકડીને રાખવા. એન્જોય કરો. બજાર ઘટે તો પણ એન્જોય, ભાઈ, એ વાંધો નહીં, કોઈ ચિંતા નથી. અમે તો ઉપર પ્રોફિટ બુક કરેલું છે, પછી 50,000 100 લાખ રૂપિયા કેશ પડેલી છે તો થોડી થોડી કરીને નોખીશું, ખરું ને મિત્રો? એટલે જ્યારે આપણને સારા સ્ટોક્સની અંદર વૈવિધ્યપૂર્ણ રોકાણ કરવાનો મોકો મળે ત્યારે you can take position on that condition. હવે આપણે વાત કરી લઈએ ફાસ્ટ ફાસ્ટમાં કે ભાઈ, બજારની અંદર ગઈકાલે બજાર કેવું જોવા મળ્યું, બરાબર છે? હવે આવતીકાલથી પાછી બે રજાઓ આવશે, પછી સોમવારથી પાછું ચાલુ થશે બજાર. આજે મિત્રો ખાસ કહી દઉં કે ભાઈ, ગ્રો જે છે આઈપીઓ, એનો આજે કદાચ છેલ્લો દિવસ છે, તો મિત્રો ભરવા જેવો છે, ભરજો બધા. અને એમાં લગભગ 15% જેટલું રિટર્ન બતાવી રહ્યું છે, પણ મારા મનથી એવું લાગી રહ્યું છે કે એન્જલ વન જેવું ના કરે તો સારું. એન્જલ વન કેવો 150, 200, 300 રૂપિયામાં આપ્યો હતો અને જે દોડાયો છે 3000 સુધી, ખરું ને? એટલે ગ્રો એક ગ્રોઈંગ કંપની છે અને ખૂબ જ ઓનલાઈન, ખૂબ જ પ્રેસ્ટિજિયસ પકડ રાખીને બેઠેલી કંપની છે. મોટો કસ્ટમર બેઝ છે એની જોડે, એક્ટિવ કસ્ટમર બેઝ 1.45 કરોડ active customer. ખાલી એક કસ્ટમરમાંથી 100 કરોડ કમાય મળે ને એને, સોરી, 100 રૂપિયા મળે ને એને દલાલી એક કસ્ટમરમાંથી, તોય 145 કરોડ રૂપિયા તો એને ક્યાંય ગયા નથી. 100 રૂપિયા દલાલી રોજની. અમુક લોકો જે એક્ટિવ કસ્ટમર હોય તો મોટી મોટી દલાલીઓ, મોટા મોટા ટ્રેડ કરતા હોય, એટલે આને મિનિમમ 100 રૂપિયા તો દલાલી થઈ જ જાય. તો એક દિવસની 145 કરોડ દલાલી થાય તો મહિનાની કેટલી થઈ જાય? 15 તરી 45, 4500 કરોડ, બરાબર ને? 4500 કરોડ મહિનાની, 3 મહિનાની પાછી 13,500 કરોડ, એટલે ક્વાર્ટરલી રિઝલ્ટમાં સીધું જ કેટલો મોટો જમ્પ આવે, ખરું ને મિત્રો? આ બધી એક ખાલી કેલ્ક્યુલેશનવાળી વાત છે. એટલે ગ્રો કંપનીમાં અત્યારે થોડું સારું લાગી રહ્યું છે કમ્પેર ટુ the Lenskart ને એ બધાની કમ્પેરિઝનમાં, કારણ કે ઓવર વેલ્યુ છે લેન્સકાર્ટ એવી વાત થઈ હતી. પરંતુ કોઈ ચિંતાનો વિષય નથી મિત્રો, કંપની ખૂબ સ્ટાન્ડર્ડ છે, લેન્સ કાર્ડ પણ બરાબર ને, એટલે બીજી કોઈ ચિંતાનો કોઈ વિષય નથી. ક્યુઆઈબી અને એ બધાએ ખૂબ જ ઇન્ટરેસ્ટ લઈને કામકાજ કરેલું છે મિત્રો. હવે ગઈકાલની બજારની વાત કરી લઈએ તો નિફ્ટી 87 અંક નીચે કામકાજ કરતી ગઈકાલે જોવા મળી. 87 અંકના ઘટાડા સાથે 25,509 બંધ જોવા મળી. સેન્સેક્સ મિત્રો 148 અંકના ઘટાડા સાથે 83,311 બંધ જોવા મળી. કોન્સ્ટન્ટ ઘટાડો જોવા મળી રહ્યો છે આપણને. મંગળવારે છેલ્લે બજાર બંધ રહ્યું હતું ત્યારે પણ ઘટાડો હતો, ગઈકાલે પણ ઘટાડો, આજે પણ ઘટાડા સાથે ખુલે એવું દેખાઈ રહ્યું છે. એફઆઈઆઈડીઆઈની એક્ટિવિટી જોઈ લઈએ તો એફઆઈઆઈએ 3263 કરોડની વેચવાલી કરી કેશ માર્કેટની અંદર. ડીઆઈઆઈએ 5283 કરોડની ખરીદારી કરી. As it is as condition ચાલ્યા કરે છે. વધનારા શેરો, ઘટનારા શેરો પર નજર નાખી લઈએ તો રેડિંગ્ટન ઇન્ડિયા 15.9%ની તેજી સાથે કામકાજ કરતો હતો. મને એક સબસ્ક્રાઈબરે પૂછેલું વચ્ચે કે રેડિંગ્ટન લઉં? અરે મેં કીધું બિંદાસ લો ભાઈ, સારી વસ્તુ છે. ટ્રેડિંગ એ પોતે પણ સારું એવું ટ્રેડિંગમાં કમાય છે. એ કંઈક વસ્તુ 50 રૂપિયાની વસ્તુ લઈને 62 રૂપિયામાં વેચી દે છે. ટ્રેડિંગમાં એને સારા પૈસા મળે છે, 2 રૂપિયા પ્રોફિટ મળે, શું ખોટો છે? ક્વોન્ટિટીમાં માલ ખપાવતા હોય છે. 15.9%ની તેજી જોવા મળી. સીસીએલ પ્રોડક્ટ 9.5%ની તેજી, બજાજ હોલ્ડિંગ 8.7%ની તેજી જોવા મળી, એસ્ટ્રલમાં 6.7%ની તેજી જોવા મળી, એશિયન પેન્ટ 4.7%ની તેજી જોવા મળી. બિરલા ઓપસમાં કંઈક બિરલા ઓપસના કારણે આના અંદર થોડું સેલ્સને બધું વધ્યું છે, એટલે એમાં થોડો ગ્રોથ જોવા મળે એવું લાગી રહ્યું છે. એશિયન પેઇન્ટમાં 4.7%, બહુ જૂની કંપની છે, પેઇન્ટ કંપની. પેટીએમમાં 4.2%ની તેજી જોવા મળી. મિત્રો, હું તમને કહું છું કે પેટીએમ એ તમે 10-20 પણ લઈ અને જ્યારે ડીપ મળે ત્યારે ખૂણામાં લઈને નાખી રાખજો. 2000, 3000, 4000, 5000 લાંબા ગાળા માટે ભાવ આવશે. લાંબા ગાળા માટે હો ભાઈ, ઉતાવળ કરવાની નહીં, બહુ જ ધીરજ ધૈર્યતા રાખજો. પેટીએમ તમને ઓનલાઈન કંપની છે, બહુ સારી કંપની છે. ભવિષ્યમાં ઓનલાઈનનો જ જમાનો રહેશે, એટલે તમને એમાં ફ્યુચર્સ સારું દેખાઈ રહ્યું છે. SCI, Shipping Corporation of India 4.1%ની તેજી. હવે ઘટાડો જોઈ લઈએ મિત્રો, તો નેટવેબ ટેકનોલોજી 9.1%ની મંદી, ડિલિવરી 8.7%ની મંદી, બીઈએમએલ ભારત અર્થ મૂવર્સ લિમિટેડમાં 7.6%ની મંદી, બ્લુ જેટ 7.4%ની મંદી, આદિત્ય બિરલા ફેશન 7.2%ની મંદી, બ્લુ સ્ટાર 6.9%ની મંદી, શીલા ફોર્મ 6.4 ટકાની મંદી અને ગ્રાસિમમાં રિઝલ્ટ આવ્યું હતું એટલે 6.3 ટકાની એમાં પણ મંદી જોવા મળી મિત્રો. હવે બે કારણો છે જેના કારણે બજાર સતત ઘટી રહ્યું છે. તમે બધા જાણો છો, તમને કંઈ કહેવાની જરૂર નથી. પહેલું કારણ તો તમે બધા જાણો છો કે ભાઈ એફઆઈઆઈ સતત વેચવાલી કરે છે અને બજારને ઊંચું આવવા દેતું નથી, એટલા માટે પહેલું કારણ એફઆઈઆઈની સતત વેચવાલી. બીજું કારણ ડોલર ઇન્ડેક્સ સતત વધી રહ્યો છે. 96 વાળો ડોલર ઇન્ડેક્સ અત્યારે 99.75 ચાલી રહ્યો છે, એટલે ડોલર ઇન્ડેક્સમાં સતત વધારો, એટલા માટે પાછું ડોલર પણ 88.70 ચાલી રહ્યો છે. ગમે ત્યારે 89 તોડીને ઉપર જતો રહે તો પાછી બજાર માટે ખૂબ જ વધારે પરિસ્થિતિ ખરાબ કહી શકાય મિત્રો, કારણ કે રૂપિયાનું મૂલ્યાંકન ઘટતું જાય તો આપણા માટે ખૂબ ખરાબ વસ્તુ કહી શકાય મિત્રો. હવે પછી વૈશ્વિક બજારોની અનિશ્ચિતતા એ પણ એક મોટું કારણ છે મિત્રો. વૈશ્વિક બજારોમાં ક્યાંય ડામાડોળતા જોવા મળી રહી છે. તમે જુઓ, ગઈકાલે ડેક્સ જુઓ તૂટી ગયો, પછી સામે નિકે તૂટતો હતો, બરાબર ને? જે પ્રમાણેના બધા જ વૈશ્વિક બજારોની અંદર કોન્સ્ટન્ટલી કંઈક ના કંઈક કારણોસર પ્રેશર જોવા મળી રહ્યું છે એના કારણે. અચ્છા, બીજું કે ટ્રમ્પ સાહેબે એક સ્ટેટમેન્ટ આપ્યું છે, પણ એની પોઝિટિવ સ્ટેટમેન્ટ ઇન્ડિયા માટે આપેલું છે, પણ એની કોઈ અસર બજાર ઉપર પોઝિટિવલી જોવા હવે મળતી નથી, કારણ કે હવે ટ્રમ્પ સાહેબના સ્ટેટમેન્ટ ઉપર બજારને રિએક્ટ કરવાનું બધું છોડી દીધું કે ભાઈ તમે બોલ્યા કરો, હવે અમારું લેવા દેવા, આખો દાડો તમે તો કંઈક ના કંઈક નવું નવું બોલ્યા કરો, ખરું ને? એટલે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે ભાઈ મોદી સાહેબ મારા મિત્ર છે, બરાબર છે, અને હું ભારત પ્રત્યે ખૂબ જ લાગણી ધરાવું છું, અને ભારતે રશિયા તરફથી જે પણ ઓઇલ આવતું હતું રશિયામાંથી એ ઇમ્પોર્ટ થવાનું ઘણું માઇનોર ઓછું કરી નાખેલું છે, ઘણું ઓછું કરી નાખેલું છે. અને વૈશ્વિક અરે જે અમેરિકા સાથેનું જે ટ્રેડ ડીલ છે એ એકદમ નજીક અને સફળતાપૂર્વક સારી રીતે પાર પડે એવા અણસાર ડોનાલ્ડ ટ્રમ્પે બતાવ્યા છે, પરંતુ એની કોઈ અસર બજાર ઉપર અત્યારે હાલ ગિફ્ટ નિફ્ટી ઉપરથી લાગતી નથી મિત્રો. એટલે એક પણ એ કારણ કહી શકાય મિત્રો. હવે આરવીએનએલ એક આજે હલચલમાં રહી શકે છે, ઓર્ડર એને મળેલો છે, બેક્સ એને ઓર્ડર મળેલો છે, એટલે કદાચ આરવીએનએલ આજે ગેપ અપ ખોલે તો નવાઈ ન પામતા. પછી શોભામાં પણ એક્શન અત્યારે કોન્સ્ટન્ટલી 2-3 દિવસથી તમે જુઓ, શોભા એ રિયલ એસ્ટેટ કંપની છે અને એમાં થોડું હલચલ જોવા મળી શકે છે. Thank you, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.